ક્યારેક ક્યારેક શું થાય કે આપણે જે વોટર બોટલ લઈ એના ઢાંકણ હોય કે પછી કાચના કોઈ પણ વાસણ હોય તો એ તૂટી જતા હોય કે પછી પ્લાસ્ટિકના કોઈ પણ વસ્તુ હોય એ તૂટી જતી હોય, પણ એના ઢાંકણ એમને એમ પડ્યા હોય તો એના જબરદસ્ત આ વિડીયામાં આપણે આઈડિયા જોશું. પાર્ટ 1 મેં ઓલરેડી શેર કરેલો છે અને આ પાર્ટ 2 છે. તમે જોઈ શકો છો, વ્હાઇટ કલરના આવા ત્રણ ઢાંકણ મેં લઈ લીધા છે. પછી મેં અહીંયા ઓઇલ પેન્ટ કરી દીધો છે. ઓઇલ પેન્ટ પ્લાસ્ટિકમાં એટલા માટે કે તમારે ડબલ કોટ ના કરવા પડે અને બધું જ કવર થઈ જાય. અહીંયા કોઈ લખેલું કે પ્રિન્ટ હોત તો પણ ઓઇલ કલરથી હાઈડ થઈ જાત બધું જ. હવે સુકાઈ ગયા પછી તમારે તમારા ઘરમાં જે પણ મટીરિયલ પડ્યા હોય લગાવી દેવાના છે. પ્લાસ્ટિકના મેં આવી રીતે એક મિરર લગાવી લીધો છે. પછી આ રીતના જે આપણે પડદા બનાવીએ એમાં જે આ વસ્તુ વપરાય છે, એ નામ ભૂલી ગઈ હું, તો એ મોતી જેવા લગાવી દેવાના છે તમારે. અને પછી તમારે મિડલમાં આ રીતના જે મિરર છે એ લગાવી દેવાના છે અને પછી આ રીતનું કંઈક બની અને તૈયાર થઈ જશે. અને પછી જે નાના નાના સ્ટોન આપણા ઘરમાં તો બધાના ઘરમાં પડ્યા જ હોય, એ તમારે આ રીતે વન બાય વન આખા જ લીડમાં લગાવી દેવાનો છે. અને આ જ પ્રોસેસ આપણે ત્રણે ત્રણ લીડમાં કરવાની છે. અહીંયા ત્રણ લીડનો મેં ઉપયોગ કર્યો છે, તમે ચાર પાંચ પણ કરી શકો છો. પછી મેં ત્રણ ટેસલ ભેગી કરી અને એમાં સોય દોરાની હેલ્પથી એને ત્રણેયને અટેચ કરી અને પછી મોતી લઈ અને એમાં પરોઈ લીધા છે, જેથી કરીને આ ત્રણેય લીડને આપણે અલગ અલગ રાખવી છે એટલા માટે વચમાં મોતી એડ કરી દેશું, જેથી કરીને એક જે આપણે ટોડલિયા કહીએ એ રીતનું એક બનીને શોપીસ તૈયાર થઈ જશે. આવા તમે બે પણ બનાવી શકો છો, નાના મોટા બનાવી શકો છો. અને આઈડિયા કેવો લાગ્યો એ જરૂર કમેન્ટમાં કહેજો. અને હા, તમે કમેન્ટ ગુજરાતીમાં પણ કરી શકો છો. કોઈ પણ જો આઈડિયા સારો લાગ્યો હોય કે ના પણ સારો લાગ્યો હોય તો પણ તમે કમેન્ટ કરી શકો છો. નેક્સ્ટ આઈડિયા છે, આ રીતના આપણે બહારથી જમવાનું મંગાવીએ તો આ રીતનું કન્ટેનર આવતું હોય એનું જ આ ઢાંકણ છે. સ્ટીકર મેં એમ જ રાખી દીધું છે, કેમ કે એનું કાંઈ દેખાવાની આગળ જેવું આઈડિયા કરી એમાં દેખાશે નહીં. પછી આપણે આને ઓઇલ પેન્ટ કરી સુકાવા દેશું અને પછી અહીંયા કાર્ડબોર્ડના મેં પીસીસ લઈ લીધા છે. ચાર પીસીસ આપણે લેવાના છે અને જેટલી હાઇટ રાખવી હોય એટલી હાઇટ તમારે ચારે ચારની હાઇટ સેમ રાખવાની છે અને આ રીતે ચાર પીસ તમારે કરી લેવાના છે. તો આમાં આપણે જે લેન્થ છે એને વિડ્થ છે એ કરવાની છે. તો બે આ રીતે સેમ બનાવ્યા છે અને બાકીના બે છે એ સેમ કટ કર્યા છે. પછી એમાં બંને બાજુ ફેવિકોલ લગાવી અને આને આપણે કોઈ પણ કપડાં છે, તમારા બચેલા કપડાં હોય કુર્તીના, આ તે થોડા કટકા વગેરે બચ્યા હોય, એનાથી આ કાર્ડબોર્ડને કવર કરી લેવાના છે અને આ મેથડ આપણે ચારેય પીસમાં કરવાની છે. તો પછી તમારે લીડમાં ચારેય પીસને આ રીતે જે હોટ ગ્લુથી કે કોઈ ફેબ્રિક ગ્લુથી, પ્લાસ્ટિક ગ્લુથી આ રીતે ચિપકાઈ લેવાનું છે અને બંને બાજુ, અને જે નાના પાર્ટ બનાવ્યા હતા એ આપણે આ બાજુ રાખી દઈશું. તો એક સરસ મજાનું ઓર્ગેનાઇઝર બનીને રેડી થઈ જશે. તમારે આને ગમે ત્યાં તમે રાખી શકો છો. હજુ પણ થોડું સારું બનાવવા માટે આપણે ઉપર અને નીચે આ રીતની જ્યુટ લગાવી દેશું અને મિડલમાં પણ એનું બો જેવું બનાવી અને મિડલમાં પણ આપણે લગાવી દેશું. તમારી પાસે કોઈ પણ તમારા બેબી ફ્રોકમાંથી કે કોઈ પણમાંથી કંઈ પણ વસ્તુ નીકળે એ પણ તમે મિડલમાં લગાવી શકો છો. તો આ રીતનું આપણું એક ઓર્ગેનાઇઝર બનીને રેડી થઈ ગયું છે અને આપણી જે પ્લાસ્ટિકની લીડ હતી એનો પણ યુઝ થઈ ગયો છે. તો આવા જ આઈડિયા જે તમે ખરાબ ગણી અને ફેંકી દેતા હોય એને કઈ રીતે આપણે બીજી વાર ઉપયોગમાં લઈ શકીએ એવા જ બધા જ આઈડિયા મારી ચેનલ ઉપર છે, તમે ચેનલ જોઈ શકો છો. તો આ રીતે ઓઇલ રાખતા હોય તો નીચે કોઈ પણ ન્યૂઝપેપર રાખો, જેથી કરીને લીડને શું થાય કે ઓઇલી ના થાય. આવી રીતે તમે કોઈ પણ વસ્તુ રાખી શકો છો, શોપીસ તરીકે પણ ઉપયોગ કરી શકો છો. હું મિનિમમ જેટલા મારાથી બને એટલા આઈડિયા હું તમારી સાથે શેર કરતી રહું છું, કેમ કે તમારા ઘરમાં શેની જરૂરિયાત છે એ મુજબ તમે એનો ઉપયોગ કરી શકો છો. પછી આ રીતની કોઈ પણ આ દહીંના ડબ્બાની ઉપરનું ઢાંકણ છે, એમાં કોઈ પણ આ રીતની જે આપણે કપડાં સુકાવાની દોરી કહીએ એ દોરીને આ રીતે લઈ અને પછી તમારે આ રીતે બેવડી વારી અને આ રીતે તમારે આખા જે લીડ છે ને એને તમારે કવર કરી લેવાની છે. ફેવિકોલ કે હોટ ગ્લુનો ચોંટાડવા માટે યુઝ કરી શકો છો અને બસ એ રીતે આખી જ લીડને કવર કરી લેવાની છે. અહીંયા તમે જોઈ શકો છો આપણે કવર કરી લીધી છે, બે ત્રણ કલરનો યુઝ કર્યો છે અને આગળ એક ફ્લાવર પણ બનાવ્યું છે. તે નાના નાના કટકા કરી અને બધાને એકસાથે જોઈન્ટ કરી દેવાનું છે એટલે ફ્લાવર બની જશે અને જે મિડલમાં આપણે મિરર લગાડવાનો છે એટલે એ દેખાય નહીં. તો આ રીતે તમે કોઈ પણ વસ્તુ ગરમ હોય ત્યારે સીધા કાઉન્ટર ટોપ પર કે ડાઇનિંગ ટેબલ ના મૂકવાને બદલે તમે અહીંયા મૂકી શકો છો. અને પછી તમે આ રીતે હોમ ડેકર તરીકે પણ યુઝ કરી શકો છો. પછી તમે એમને દિવાલ ઉપર પણ લગાવી શકો છો. આગળ પણ આપણે એનો આઈડિયા જોશું જે દિવાલ ઉપર આપણે લગાવીએ એ રીતનો. તો અત્યાર સુધી વિડીયો જોતા હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરી દો, કેમ કે લાઇક કરવાનું તમે ભૂલી જતા હોવ છો. તો I hope કે આઈડિયા પણ તમને ગમ્યો હશે. નેક્સ્ટ આગળ વધીએ તો તમે જોઈ શકો છો આ રીતના આઈસ્ક્રીમના ડબ્બા પણ આપણા ઘરમાં બહુ જ હોય છે, તો એને ફેંકવાને બદલે કરો આ સરસ મજાનો ઉપાય. નાઈફને ગરમ કરી અને પછી તમારે તે કટ લગાવી લેવાના છે. ઓલરેડી મેં આ ઓર્ગેનાઇઝર બનાવેલું છે, નીચે મેં વોલ સ્ટીકર લગાવેલું છે. તમે ચાહો તો કોઈ ઓઇલ પેન્ટ પણ કરી શકો છો, કોઈ પણ કપડું હોય એનેથી પણ લગાવી શકો છો. અને આ રીતે તમે જોઈ શકો છો આ રીતે બનાવેલું છે અને આમાં તમે તમારા ઘરમાં જે નાઈફ હોય એને ઓર્ગેનાઇઝ કરવા માટે આનો ઉપયોગ કરી શકો છો. કેમ કે એકબીજા સાથે નાઈફને આપણે જ્યારે રાખીએ છીએ તો એની ધાર એકબીજા સાથે અથડાય અને ખરાબ થઈ જતી હોય છે. તો એના બદલે તમે સરસ મજાનું આવું ઓર્ગેનાઇઝર બનાવી શકો છો. આમેય તમે આ ડબ્બો ફેંકવાના જ હતા, તો એના બદલે તમે આ વસ્તુ બનાવી શકો છો. એવી જ રીતે તમે જોઈ શકો છો કે આવી રીતે ક્યારેક બહારનું જમવાનું લઈ આવે તો આ રીતના પ્લાસ્ટિકના કન્ટેનર આવતા હોય છે, એના ઢાંકણનો આપણે યુઝ કરવાનો છે. અહીંયા તમે 4 કે 5 ઢાંકણ પણ ઉપયોગમાં લઈ શકો છો, તમારી મરજી તમારે કેટલા લેવા. અને અહીંયા આપણે શું કરીશું, આમાં 3 કલરનો આપણે યુઝ કરીશું. અહીંયા સ્પ્રે પેઇન્ટનો મેં યુઝ કર્યો છે, જેથી કરીને શું થાય કે સરસ મજાની શાઇનિંગ આવે. અને તમે જોઈ શકો છો તો આ રીતના મેં 6 લીડનો યુઝ કર્યો છે અને આ રીતના 3 કલરનો ઉપયોગ કર્યો છે. જે ખાલી દિવાલ હતી આ રીતની પ્લેન, એને બદલે સરસ કલરફુલ દિવાલ આપણી બની ગઈ છે અને કોઈને પણ ખબર ના પડે કે આ વસ્તુ આપણે ભંગારમાંથી બનાવી છે. તમે જોઈ શકો છો. અને જે નાના બેબી હોય ત્યારે આ રીતના જે ડક આવતા હોય એને કલર કરીને પણ મેં રાખ્યા હતા, પણ બે ડક કોને ખબર ક્યાંક ખોવાઈ ગયા. તો આગળ વધીએ તો આ રીતના જે લીડ છે એ મેં લઈ લીધી છે. હવે તમારે આમાં રેન્ડમલી કટ લગાવી દેવાના છે. ગરમ નાઈફ કરીને કરશો તો જલ્દી થઈ જશે, બાકી આવા પ્લાસ્ટિકમાં તો એમ જ જે છે એ કાણા થઈ જતા હોય છે. પછી આ રીતની વોટર બોટલની 4 ઢાંકણ લેવાના છે અને આ રીતે તમારે એના પાયા બનાવી લેવાના છે. અહીંયા બે બેનો યુઝ કરો તો પણ ચાલે, તો થોડી હાઇટ વધી જાય. પછી જે વાસણ આપણે ઘસતા હોય ને ત્યારે સાબુ આ બચ્યો હોય એને આમાં રાખી શકો છો, જેથી કરીને સાબુમાંથી જે એક્સ્ટ્રા વોટર હોય એ બહાર ડ્રેન થઈ જાય. અને આ રીતે કોઈ સ્પંજ હોય એ પણ ભીના ભીના ખરાબ થઈ જતા હોય તો એને સુકવવા માટે પણ તમે આનો યુઝ કરી શકો છો. તેવી જ રીતે આ લીડ લીધી છે, એમાં મેં આગળ કીધું એમ આને જે આપણે કોઈ પણ દોરીને આ રીતે લપેટી લેવાની છે. અહીંયા તમે ચાહો તો જે આપણે નાળી હોય છે એને પણ લપેટી શકો છો અને એમાં કલર કે ડિઝાઇન પણ કરી શકો છો. તો બંને આઈડિયા છે. તો મેં આ રીતની દોરી લીધી હતી, તો અલગ અલગ દોરી કલરફુલ લઈ અને બધા ઢાંકણમાં આ રીતે લગાવી લીધી છે. તો સરસ મજાનું આપણું હોમ ડેકર પીસ બનીને રેડી થઈ ગયું છે. અને આવા બધા પીસીસ તમે ઓનલાઈન કે ઓફલાઈન લેવા જાઓ તો બહુ મોંઘા પડતા હોય છે, તો એના બદલે ઘરે જ તમે ભંગારમાંથી બનાવી શકો છો. એવી જ રીતે ફરીથી આ રીતની લીડ લઈ લીધી છે અને ઉપરના સ્ટીકર તમારે નીકાળી દેવાના છે. અહીંયા તમે 3 કે 4 તમારે જેટલી જરૂરિયાત હોય એટલા ઢાંકણનો યુઝ કરી શકો છો. અહીંયા મેં વોલ સ્ટીકર લઈ લીધું છે. વોલ સ્ટીકરમાં શું છે કે એમાં આ રીતની ડિઝાઇન છે, તમે જોઈ શકો છો, લીવ લીવ બધી જગ્યાએ છે, તો એ લીવ્સને આપણે કટ કરી લેશું અને કટ કર્યા પછી બસ આપણે જે સ્ટીકર કાઢેલા ઢાંકણ હતા એની ઉપર આ રીતે લગાવી દેશું, કેમ કે વોલ સ્ટીકર એક પ્રકારનું સ્ટીકર હોય છે, તો એને કટ કરી અને બસ આમાં લગાવી દેવાનું છે. તમે જોઈ શકો છો, અહીંયા મેં 3 ઢાંકણનો યુઝ કર્યો છે. તમે જેટલા પણ કરવા હોય એટલા કરી શકો છો. તો I hope કે આ વિડીયો તમને ગમ્યો હશે ને અત્યાર સુધી પણ ગમતો હશે. તો ચાલો આગળ જોઈએ. તો અહીંયા જો મેં એક દહીંના ડબ્બાની લીડ લીધી છે, એમાં ઉપરનું કુર્તીનું મારી પાસે કપડું હતું એ લગાવી લીધું. પછી જે જ્યુટ છે એને ગોથી અને આ રીતનું હેન્ડલ બનાવી લીધું. હેન્ડલ બનાવ્યા પછી આ રીતનું તમે કોઈ પણ જે વસ્તુ હોય એને તમે ઢાંકવા માટે આ જે ઢાંકણનો છે યુઝ કરી શકો છો. કોઈને પણ ખબર ના પડે કે આ પ્લાસ્ટિક લીડમાંથી બન્યું છે.